તુલા રાશિના મિત્રો નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેનાથી આવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી જશે. તુલા રાશિના જાતકો માટે આજે બે ફેબ્રુઆરી રવિવાર છે. તુલા રાશિની કુંડળી જોતા પહેલા શું તમે જાણો છો કે તમારી કુંડળી શું કહે છે? આજનો દિવસ અને તમારી કુંડળી પર રહેશે અદ્ભુત જોડાણ જે ગુરુ વચ્ચે થશે તમારા માટે કઈ અસર મોટી બની રહી છે? સારા સમાચાર જે મોટી સફળતા સફળતા અને સંપત્તિ. તમે સંપત્તિ અને જીવનના કયા ક્ષેત્રમાં છો? તમારી લવ લાઈફમાં સાથે થવાના છે. તમારા પારિવારિક જીવનમાં, તમારી નોકરી વ્યવસાયમાં ગુરુના પ્રભાવ સાથે કેવી રીતે વ્યવહાર કરવો પ્રભાવિત થશે અને આજે સુખ, ધન અને સુખ મળશે. સિદ્ધિ, પ્રગતિ અને ભાગ્ય તમારી સાથે રહે. તમારી કુંડળી અનુસાર તમને કેટલું સુખ મળશે? બુધાદિત રાજયોગ સ્થળ પર રચાય છે અને ચંદ્ર શનિ સાથે પાંચમા ઘરમાં સંક્રમણ કરી રહ્યો છે, જ્યારે મંગળ ભાગ્ય સ્થાનમાં છે અને કેતુ છે. શુક્ર અને રાહુ બારમા દિવસે ગોચર કરી રહ્યા છે તમારી કુંડળીના છઠ્ઠા ઘર પર અને સાથે ગુરુ આઠમા ભાવમાં ભ્રમણ કરી રહ્યો છે. તો ચાલો જાણીએ આજની તુલા રાશિને વિગતવાર. અગિયાર વાગ્યા પછીનું રાશિફળ તમારી કુંડળીમાં આવી રીતે યોગ બની રહ્યા છે જેના કારણે તમારું ભાગ્ય વધશે, તમને પ્રગતિ, સમૃદ્ધિ અને ખુશીઓ લાવશે. માઘમાં સૌભાગ્યની સુંદર તક મળશે. માં શુક્લ પક્ષની તૃતીયા તિથિ એક હજાર એકસો આડત્રીસ સુધી, ત્યારબાદ ચતુર્થી તિથિ શરૂ થશે. પારિક યોગ બાર પિસ્તાલીસ મિનિટ સુધી ચાલશે અને પછી શિવયોગ પૂર્વા ભાટપાદ નક્ષત્ર અને ગુરુનો પ્રભાવ ચંદ્ર આઠસો અઠ્ઠાવન તમારી કુંડળીના પાંચમા ભાગમાં રાત્રિનો સમય ઘર છોડીને છઠ્ઠા ઘરમાં સંક્રમણ કરવું. શુક્ર આ સમયે રાહુ સાથે યુતિ કરશે. સૂર્ય બુધ દ્વારા આપવામાં આવેલ રાજ્ય તમારું રહેશે. તે જન્માક્ષર અને તમારા સુખી સ્થાનમાં રચાય છે. કુંડળીના કર્મ ઘર પર ભાગ્યનો સ્વામી સૂર્ય બુધનો સ્વામી લાભ સ્થાન છે. દ્રષ્ટિ અગિયાર વાગ્યા પછી છે જ્યારે ચતુર્થી તિથિ શરૂ થશે અને તમારી કુંડળીમાં ક્યારે શિવયોગ દેખાશે તે સમયે પૂર્વા ભાટ પાદ નક્ષત્ર શરૂ થશે. માં તમારી કુંડળીમાં યોગ રચાયો છે. મહાન સફળતા અને મહાન સફળતાની સુંદર માટે આજનો દિવસ અવસર પ્રદાન કરશે. નવસો ઓગણપચાસ સુધી તમારી કુંડળી પર મંગળની દૃષ્ટિ ત્રણસો ચોવીસ સાંજ સુધી શુક્ર પોતાની રાશિમાં રહેશે. રાત્રે આઠસો અઠ્ઠાવન સુધી તમારી કુંડળીને અસર કરશે. બુધ દેખાશે અને તે પછી શનિ દેખાશે. તમે દૃષ્ટિથી પ્રભાવિત છો. તુલા રાશિ સખત પરિશ્રમ સાથે જીવનમાંથી પસાર થશે. આજે તમે તમારી મહેનત દ્વારા તમારી સંપત્તિ અને ખુશીઓથી પ્રભાવિત છો.
તમે ગુરુથી પ્રભાવિત થશો, તે તમારા માટે ખૂબ જ શુભ છે, જે તમારા માટે સૌભાગ્ય અને સૌભાગ્ય લાવશે, જે તમને જાગૃત કરે છે અને તમારી પ્રવૃત્તિને વેગ આપે છે, જેના કારણે કારનો ધંધો આવી રહ્યો છે તે સારી રીતે કાર્ય કરશે, જેના પરિણામે સંપત્તિમાં વધારો થશે. આજનો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારો પ્રભાવ વધશે. તુલા રાશિના જાતકો માટે મોટો લાભદાયક દિવસ. તમારા કર્મના લાભ અને ફળની આશા છે, બંને એકસાથે વધુ અસર આપશે. તમારી નિર્ણય લેવાની ક્ષમતા વધી છે. જો કામની ઝડપ ઝડપી હોય તો નફો પણ વધુ થાય છે. તે થશે અને તમારા પ્રયત્નોનું પરિણામ પણ સારું આવશે. તમારી આવક અપેક્ષા કરતાં વધુ રહેશે. તમે મોટું વિચારશો અને મહાન કાર્યો કરશો, કારણ કે તમારી કુંડળીના આઠમા ભાવ પર ગુરુનો પ્રભાવ સિદ્ધિમાં વધારો કરશે. વાલા યોગ પરિવારને એકસાથે બનાવે છે અને યોજનાઓ, કાર્ય અને જીવન સાથે કાર્યક્ષમ રીતે આગળ વધવું, અવરોધો દૂર કરવા માટે આકર્ષક વ્યક્તિત્વ અને આત્મવિશ્વાસના કારણે આજે લાભ થશે અને તમારી કુંડળીમાં સંપત્તિનો સુંદર સંયોગ રચાઈ રહ્યો છે. પરંતુ ભાગ્ય ગૃહ પર મંગળના સંક્રમણને કારણે તમને ઘણી સમસ્યાઓમાંથી રાહત મળે. તમારા જીવનમાં જે અવરોધ હતો એ હિંમત ધીમે ધીમે દૂર થવા લાગશે. તમારી બહાદુરી વધશે અને તમારી હિંમત વધશે. તમે જીવનના તમામ ક્ષેત્રોમાં બહાદુર બનો, પ્રભાવશાળી રહેશે અને વેપારનો વિસ્તાર થશે. સફળતા ભાગ્ય પ્રાપ્ત થશે. ઘણી સિદ્ધિઓ સાથે તમારો પ્રભાવ વધશે. તમારા વ્યવસાયમાં પણ ઘણી પ્રગતિ થશે અને તમારા પારિવારિક જીવનમાં સ્થિરતા શ્રેષ્ઠ પરિણામો આપશે અને તમે સફળતાના માર્ગ પર આગળ વધો. જીવનમાં તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરો. તુલા રાશિના જાતકો સિદ્ધિ પ્રાપ્ત કરશે. તમારી કુંડળી પર ચંદ્રની વિશેષ અસર. તમારી કુંડળીમાં લાભ સ્થાન મુજબ શનિનું સંક્રમણ પંચમ પર અસર કરી રહ્યું છે. ધ્યાન કેન્દ્રિત કરીને તમે સખત મહેનત કરતા રહેશો, તમારું ભાગ્ય બદલાશે અને તમારી ખુશીમાં વધારો થશે. મિલકત પ્રાપ્તિનું પરિણામ સાનુકૂળ રહેશે. તમને પ્રોત્સાહિત કરતા જીવનમાં તમને મળશે. તમે આગળ વધશો એટલે કે તમારામાં ઉત્સાહ હશે. ઉત્તેજના સૂર્ય યોદ્ધાની જેમ આગળ વધશે. પ્રકાશનું પ્રથમ કિરણ તમારા માટે શુભ છે અને નસીબ વધશે, કારણ કે જ્યારે ગુરુ સ્વામી છે તો પૂર્વા ભાટપાદ નક્ષત્રમાં સૂર્યનો મિત્ર ગુરુ છે. આવનાર પ્રથમ કિરણ તમારા માટે ભાગ્યશાળી રહેશે. શુભ અને અશુભ સૌભાગ્યમાં વધારો કરે છે. યોગ જીવનને ખૂબ જ શાંતિપૂર્ણ બનાવે છે. નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ એટલે પ્રગતિ. તમે સફળતા અને નિર્ ભયતા સાથે આગળ વધો. હું સુખ અને આનંદ અને કુટુંબ શોધું છુંની ખુશી તમને વધુ ખુશ બનાવે છે. યોગથી ગૃહસ્થ જીવન ઓછું થતું જાય છે. આ દિવસ એક શક્તિશાળી દિવસ બની રહે. તમે અશક્ય કાર્યો પણ કરી શકો. તમારા સારા વિચારો તેને શક્ય બનાવે છે. જો તમારો પ્રભાવ સારો છે તો તમારું નસીબ પણ સારું છે. તમે સફળતા અને લાભ માટે જાગૃત થશો. તમને તકો મળશે અને તમારું કામ સારી રીતે ચાલશે. તેમજ તમારી કુંડળીમાં સુખી સ્થાન પર જ્યારે ગુરુ દેખાય છે ત્યારે ગુરુ આજે પૂર્વાભાદ નક્ષત્રનો સ્વામી છે. વિજય તમને સુખ, સંપત્તિ અને આનંદ લાવશે. ખુશીઓ હશે, વિજયની ઉજવણી થશે, મહેનતની ઉજવણી થશે. પૈસા કમાવવા માટે તમારું ભાગ્ય સાનુકૂળ રહેશે. ભાગ્ય તમારો સાથ આપશે. આજનો દિવસ સારો રહેશે. નફો અને વિસ્તરણ તમારા જીવનમાં ફાયદાકારક છે. આકર્ષક વ્યક્તિત્વ ધરાવશે અને સંપત્તિ હશે, વૃદ્ધિ થશે અને આજનો દિવસ તમને ઉત્સાહિત કરશે. તમારું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરીને તમે જીવનનો આનંદ માણી શકશો. ખૂબ જ પ્રગતિ પ્રગતિ અને ખુશીઓ રસીદ વધુ સફળતા સાથે વધુ નફો થશે. આદર સાથે સંપત્તિનો લાભ, કારણ કે તમારા ગુરુની કુંડળીમાં જે યોગ બની રહ્યો છે, આજનો દિવસ પ્રભાવથી બની રહ્યો છે અને ખુશીઓથી ભરપૂર છે. ગુરુનો દિવસ. સૌથી પહેલા તમારી કુંડળીના પૈસાનું ઘર જુઓ. કેતુ પર ગુરુની બીજી દૃષ્ટિ અસર કરશે અને ગુરુનો ત્રીજો દ્રશ્ય સુવિધાને અસર કરશે. આઠમા ભાવમાં બેઠેલા ગુરુ કેતુનો પણ નાશ કરે છે, અસર કરશે, સૂર્યને પણ અસર કરશે અને તેની અસર તમારી કુંડળીના ધન ઘર પર પણ પડે છે. જીવનની ચિંતાઓ દૂર કરવામાં મદદ કરશે. પ્રભાવ જતો રહે છે અને માન વધવા લાગે છે. મુશ્કેલીઓ સરળ બને છે. સારા પૈસા ઘણું કમાઓ, પ્રગતિ કરો, પ્રગતિ કરો અને સુખ આપો. સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને શુક્રનો આભાર. પ્રેમ સંબંધમાં નવા સંબંધો બનવાના કારણો, એટલે કે તમારી લવ લાઈફ સારી રહેશે. પ્રગતિ અને પ્રગતિ સાથે જ્યારે પ્રેમ તમને પ્રેમ કરે છે મળશે તો જીવનમાં ખુશી મળશે. તમારા નેતૃત્વના ગુણો તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. હિંમત, તમારી મહેનત તમારા માટે મોટી ઉપલબ્ધિ છે. તમને સંપત્તિ અને સંપત્તિ પણ લાવશે. ધન લક્ષ્મી તમને પ્રભાવશાળી પણ બનાવશે. તમને આશીર્વાદ મળશે અને આજનો દિવસ તમારા માટે સારો રહેશે. આજે લાભદાયક અને અસરકારક પણ રહેશે. જીવનના ઘણા ક્ષેત્રોમાં સારા નસીબ તમારો ઉદય થશે અને તુલા રાશિના લોકોના જીવનમાં ઉન્નતિ થશે. મહાન સિદ્ધિ, પ્રગતિ સાથે ખુશી શનિવાર પણ સમૃદ્ધિ લાવશે. શનિદેવ હનુમાનજીના દર્શન કરવાનો દિવસ છે. જો તમે પૂજા કરશો તો તમને અચાનક લાભ પણ મળી શકે છે. યોગ બનશે અને તમારો વેપાર પણ વધશે. યોગ બનશે કારણ કે પ્રગતિ ભાગ્ય સાથે થાય છે. મંગળ ઉત્સવ ગુરુના પ્રભાવ હેઠળ વેપાર તમારા માટે સફળતા અને સારા નસીબનો સરવાળો. હર્ષ મંગલ તમારા મનને શાંતિ આપે છે. વાતાવરણ બનાવવા માટે આજનો દિવસ ઉત્તમ છે. સફળતા લાવશે અને તમને પ્રભાવશાળી પણ બનાવશે. તેની ઈચ્છા મુજબ કરશે. તે જે કરે છે તે સારું છે. આજનો દિવસ આકર્ષક વ્યક્તિત્વ બનાવશે અને કર્ઝની પ્રશંસા મેળવવા માટે તમારા માટે ભાગ્યશાળી છે. ધનવાન બનવાનો પણ આ દિવસ છે. આ એક પ્રભાવશાળી દિવસ છે અને તમને ખુશી અને આનંદ પણ મળશે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ લાભદાયક છે. તે એક દિવસ છે અને તે એક પ્રભાવશાળી દિવસ પણ છે. તમારી કુંડળીમાં બનેલો યોગ ઘણો મોટો છે. સારા સમાચાર તમને સફળતા અને ખુશીઓથી ભરી દે. બ્રહ્મ આજે સવારે પાંચ વાગે ચોવીસ બનાવી રહ્યા છે. મુહૂર્ત શરૂ થશે અને અમૃતકાળ સાંજે સાત છ વાગ્યાથી શરૂ થશે. આઠસો છત્રીસ વિજય મુહૂર્ત બે વાગીને બે મિનિટથી ત્રણ વાગીને સાત મિનિટ અને અભિજીત મારત બાર એક એક હજાર બસો સત્તાવન. આજે તમે દિવસની પૂર્વ બાજુથી છો. દક્ષિણ દિશાથી શરૂઆત ન કરો. દિવસની શરૂઆત બહુ વહેલી ન કરો કારણ કે દિશા તરફ સૂલ છે, રાહુ બાસ છે અને સુલ નક્ષત્ર દક્ષિણ તરફ છે. જીવનમાં પ્રગતિ, સુખ અને સૌભાગ્ય તેના માટે ઉત્તર દિશા શ્રેષ્ઠ રહેશે. જો દિશા પશ્ચિમ છે તો આજનો દિવસ સારો રહેશે, લાભદાયક દિવસ છે. શુભ સમયમાં કામ કરો, દિશાનું ધ્યાન રાખો. તમારા માટે શુભ રંગ પીળો છે. લકી નંબર ચાર હશે અને રાહુકાલનો નવસો બાવનથી વિશેષ કાળજી લેવી. અગિયાર વાગીને એક મિનિટ રાહુકાળ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું. તુલા રાશિ પછી કોઈ નવું કામ ન કરવું. ફેબ્રુઆરી મહિનામાં ગુરુનો પ્રભાવ તમારા અને તુલા રાશિ માટે ખૂબ જ ફાયદાકારક છે. ફેબ્રુઆરી પણ તમારા માટે ભાગ્યશાળી સાબિત થશે. ફેબ્રુઆરીની શરૂઆત શાનદાર રહી અને તેની અસર જોવા મળી. તમારી જન્માક્ષર પર દેખાય છે જે તમારા જીવનમાં અપેક્ષા કરતાં વધુ નફો અને સંપત્તિ, પ્રગતિ પ્રગતિ અને પ્રભાવનો સરવાળો છે જે તમારા જીવન અને તમારા ભાગ્યને સુખ આપે છે. આજનો દિવસ જાગરણ અને તમારી કુંડળી પર રાજયોગ બનવાથી આવક અને સુખમાં વધારો થશે, પ્રભાવ વધશે, ભાગ્ય પણ વધશે. નવી શરૂઆત અને પ્રેમ સંબંધ થશે. તમારા જીવનની મીઠાશ અને ખુશી બંને તમારા છે માટે ખૂબ જ સુખદ અને ફાયદાકારક સાબિત થશે. હનુમાનજી હનુમાનજીના દર્શન કરો. જય શ્રી રામ, જય હનુમાન, જય શ્રી રામ, જય હનુમાન.